મારા ઘરમાં કચરો જેટલો પડ્યો, આ કચરો જો લોટ દહીણું દળાય પેલું કર્યું હતું તે ડબ્બામાં ભર્યું હોય તે લોટ ઢોરવાનો, દવાના ચપતરા, પડીકોન, નાવાના સાબુન, મુખવાસની ચપતરી અને બધો કચરો. આ સાહેબની દેહ શુદ્ધિને હેડો હવે કચરો વાળતા વાળતા આટલા આવીશું. ભરતરી આયા લાગી. તમારો વિડીયો ઉતારું છું.
ઘણી ઘણી ખમ્મા મારે રણોજો નારાયણ.
કચરો પેલો ઢગલો પડ્યો હતો ને એ હવે ભરવા આવ્યા છે ટ્રેક્ટર લઈને. હવે ભરી દેશે, બધું ગંધાતું જતું રહે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દઈએ. આજની દિવસ બપોરે થાય છે. જો રસોઈ તો થઈ જશે, રસોઈ કરી દીધી, દહીં તીખારી, ખીચડી વઘારીને બનાવી છે અને કચુંબર બનાવી છે. અને મશીનમાંથી અવાજ આવે છે, કપડાં બીજી વખત ધોવાય છે ને એનો બીજી વખત કપડાં ધોવાય છે. અને ખાવાનું તો કમ્પ્લીટ કરી દીધું છે, પણ હવે ખાવા આવી તાણ ખરા. ચલો મળીએ થોડી વાર રહીને. આ મારા દક્ષુભાઈનું ફેવરેટ વસ્તુ છે. એને કચુંબર વગર ખાવાનું ના ભાવે, એને કચુંબર તો જોવો જ. આ કચુંબર વગર તો એને કે ભોણું જ અધૂરું છે. એટલે કચુંબર બનાવી છે, દહીં તિખારી તમે જોઈ શકો છો, મેં દહીં તિખારી બનાવી દીધી છે અને ખીચડી વઘારી છે. આજ તો બપોરે ખીચડી વઘારેલી ખીચડી બનાવી છે. અને હજુ એક રોટલો કરવાનો છે બાજરીનો, તે કરી દઈએ, પણ ઠંડો થઈ જાય એટલે થોડી વાર રહીને કરું છું. મશીનમાં બીજી વારના કપડાં ધોવાય છે, એક વારના તો હુકવાય છે બહાર અને બીજી વારના ધોવાના ચાલુ છે. કદાચ દેખાતો હતો, અજવાળાના લીધે નહીં દેખાતો. નજીક જઈને બતાવું તમને. જો ઘડિયાળમાં આટલા વાગી ગયા છે, 12:34. અને જો બહાર કપડાં હુકવાય છે આટલો, અને બીજી વારના ધોવાય છે હજુ તો. તો સાહેબનું ને મારું, દક્ષુનું ત્રણનો સ્વેટર ધોવામાં કાઢ્યો હતો, તે ત્રણે સ્વેટર ધોયા છે. અને બહાર તો જો તડકો એ આટલા આવ્યો છે, હજુ તો તડકો શિયાળો છે તારે તડકો ચાણા આવે આટલો. હજુ તો આ ચોકમાં તો તડકો આવે નહીં ઠંડીનું બોલો. અને ઉનાળો હોય ને તો આ બધી ઠેઠ દિવાલો બધી તપતી હોય, આ બધી ઉનાળામાં આ બધું તપતું હોય. અને અત્યારે જો જરૂર હશે તડકાની, ત્યાં તડકો નહીં આવતો. જો પેલું ઊંચું ઊંચું હેલિકોપ્ટર જાય છે, એ જાય.
આવો મારા ઘરમાં અત્યાર સુધી એટલું શાંત વાતાવરણ, હવે બખાડો ચાલુ થઈ ગયો છે. અત્યાર સુધી શાંત વાતાવરણ તું નવા જોજે. જો પેલા પોણિયાને કેવું ઓઢાડી ને એના છોકરા જે તેડી. ઠંડી લાગે બેટા, ઠંડી લાગે દેવ? મસ્તી જેટલી કરે છે જોજે આ.
એ તો પોણી ઉકળી તો શું?
આ બધા ચો જ્યો લે દક્ષુ કાઢ. એ મસ્તી કરે જોજે, એ મસ્તી કરે છે જોજે, મસ્તી મસ્તી. સસલું બની ગયું લે, સસલું બની ગયું તું, સસલું બની ગયું. હા, મસ્તી ચાલુ કરી દીધી છે ભાઈ તમારો. હેડ તું કોકડા કરી દે હેડ.
એ ખાવાનું ઘર કર હેડો.
દેવું ઈહો લઈ લે તમારા ઈહો, જેટલા ઈહો લીધા સીધી. હે મસ્તી ચાલુ કરી દીધી. એકતાનું એક મારું, એકતાનું મારું, બધું તારું. બસ હવે બસ. જેટલા જોજે તી જેટલો ઓશીકો ભેગો કરે છે અને ધુસા જો જેટલા કરે છે. અને આ બે જણા શીખર શું કરી બે ભાઈ ભૂલ.
હવે હોણસી ચો હા.
મણસી હશે ચોક.
તને હવે પફના પૈસા નહીં આલવાના ને હવે?
જો આ એક વખત કરીને તે ટોળી કાઢી પોણી, ત્યાં હવે ફરી વાર હવે ગરમ કરવાનું મૂકી પોણી સના ભુવાલો ને ભાઈ, ભાઈને ભુવાલો.
ઢોળી નાખી ઠેકાણા નહીં.
લ્યો પીવો.
હવે ઢોળતો નહીં, કોગળા કરવા જશી દક્ષો. આય પા ખોલી હાલ ના, આ કોગળા કરવા જશી જો.
ચોકડીમાં.
ચોકડીમાં કીધું ને એટલે દક્ષુ ચોકડી મેળે જો. એમ તો બહુ કયા ગ્રાહી
લે હેડ.
થઈ જાય એટલે કર દે હેડ.
મારો ઓટો હુજી જઈ નહીં લાગતી.
ચમું થયું તને?
એક વાર તો ઊંઘી જઈને એવું થઈ ગયું.
દક્ષુ આ ગોડો કે હું એક પડખો ઊંઘી હતી તે કે મારે આવું થઈ ગયું.
એક આજે આ સાઈડના પાહો હોય ને ત્યાં બધું આ બધું જ આખું ઉજી ગયું હતું.
તમે હવારે ઓકો
હવારમાં એ આ તો ઓછું તો આટલું ઉજી ગયું, હવામાં તો જબ્બર. હું બેનપણી ફોન આવ્યો તો કે જે કેટલું ઉજી જાય કે આવું થયું, આવું ઉજી જાય.
દેવો દેવો
માહી માહી.
મારે મારે ભાઈ બગીચામાં હેડે હવે નહીં ધોઈ. સૂર્યનારાયણ દેવો વાત થવાની તૈયારી છે અને આ ભાઈ હવે હેડે બગીચામાં. ને ભાઈ હવે બગીચામાં ને બગીચો જોયો એટલે ગોડા ગોડા થઈ જાય ત્યાં જો ના થાય બગીચામાં. દેવાંશ, મજા આવી? જો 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 જો, જો ચડે છે, ઊંધો ચડે છે. આમથી ચડે, આમ લપસણી ખાવાની તો આ ઓયથી ચડે છે, ઊંધો જાય છે. હે, તો ઊંધો છે ને જોઈ. આ પાણી આવ્યું છે ને તે એ જોઈ રહ્યો. ગમે તે કરીને પાણી નાહવા જતો રહો. નહીં નાવું હો? ઓહો પાડે છે પાછો. ઘેર તો નહીં આવ્યો છે? હા, ઘેર તો તું નહીં આવ્યો. હવે ના ના, હવે આખો દાડો દાડા વગી આવું કરવાનું બેટા? આવી રીતે કસરત આ રીતે કરાય? હા, કરો, હા કરો. જો જો, હાથે કરીને જોજો કેટલો નખરા કરે છે, લબડો છે. વાગે નહીં તને. દેવાંશ હવે જે આવ્યો. કેટલા વાગે ખબર? 6:30 વાગે જ્યો છે આજ તો. જો ખાખરા ખાધા, ચા પીધી ને બધું બગીચામાં રમ્યા આવ્યા અને હવે એને પપ્પા એને લઈ જશે. લાઈટ તો હવે ચાલુ રહી. એની બોટલ ને બોટલ બધું મૂકીને જશે. હવડા આવશે બહાર. એની બોટલો ને બધું હવડો પા આવશે ને એવા માગશે કે મારું ચોજીન, મારું ચોજીન એમ કરશે. એવું છે એવાનું કામકાજ. ને અમે એ ચા પીધો ને એને બાટલી પીધી. અમે બે જણને બગીચામાં જઈને આવીને પાછો ચા પીધો. પહેલાં ચા પીને જતા, પાછા આવી બગીચામાં જઈને આવીને પાછો ચા પીધો. અને જો સાહેબ આવ્યા હતા ને, સાહેબ, અમે બગીચામાં હતા, સાહેબ આવ્યા હતા, સાહેબ ચા પીને જતા રે લાગી છે. ઘર ખોલીને ચા પીને પછી જતા રે રાય. હેડો, હવે 7:30 થઈ ગયા, હવે રોધવાનો ટાઈમ થઈ ગયો. લ્યો, રસોઈ એ કરી લીધી. ચલા 8:30 થઈ ગયા છે. હવે ખાવાનું આવશે. હવે 8:30 9 વાગે તો આવે જ છે રોજ, એટલે આવશે. હવે વિડીયોને આટલો જ એન્ડ કરી દઈએ. ચલો, મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.